Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. મેં બીજી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશિષ્ટ પ્રાર્થના કરું છું. બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ છઠ્ઠો અધ્યાય પહેલી કડીથી પંદરમી કડી સુધી. આ પછી ઈસુ ગાલિલ ઉર્ફે તિબેરિયાસના સરોવર સામે કાંઠે ચાલ્યા ગયા. માંદા માણસોની બાબતમાં તેઓ જે પરચા બતાવતા હતા તે જોઈને લોકોનું મોટું ટોળું તેમની પાછળ પાછળ જતું હતું. ઈસુ ડુંગર ઉપર ચડી ગયા અને ત્યાં શિષ્યોની સાથે બેઠા. યહૂદીઓનો મુખ્ય તહેવાર પાસ્કા પાસે આવ્યો હતો. સામે નજર કરતા લોકોના મોટા ટોળાને પોતા તરફ આવતું જોઈને તેમણે ફિલિપને કહ્યું, આ લોકોને ખવડાવવા માટે આપણે રોટલા ક્યાંથી લાવીશું? ફિલિપે કસોટી ફિલિપને કસોટી કરવા માટે જ આવું કહ્યું હતું, બાકી શું કરવું એની તેમને ખબર હતી. ફિલિપે જવાબ આપ્યો, બસો રૂપા મહોર રોટલા લાવીશું તો એ બધાને થોડો થોડો નહીં આવે. તેમના શિષ્યમાંના એકે, સિમોન પિતરના ભાઈ અંદ્રિયાએ તેમને કહ્યું, અહીં એક છોકરા પાસે જવના પાંચ રોટલા જ છે અને બે મચ્છી છે, અને આટલા બધામાં એનો શો હિસાબ? ઈસુએ કહ્યું, લોકોને નીચે બેસાડી દો. ત્યાં પુષ્કળ ઘાસ હતું એટલે લોકો બેસી ગયા. તેમની સંખ્યા લગભગ પાંચ હજારની હતી. પછી ઈસુએ તે રોટલો લીધા, ઈશ્વરનો આભાર માન્યો અને ત્યાં બેઠેલા લોકોને વહેંચી આપ્યા. એ જ રીતે તેમણે મચ્છી પણ વહેંચી આપી. સૌને જેટલું જોઈતું હતું તેટલું મળ્યું. જ્યારે બધા ધરાઈ ધરાઈ ગયા ત્યારે તેમણે શિષ્યોને કહ્યું, તમે છાડેલા ટુકડા ભેગા કરી લો અને જેથી કશું નકામું ના જાય. શિષ્યોએ તેમ જ કર્યું તો જવના પાંચ રોટલામાંથી ખાતા વધેલા ટુકડાઓથી બાર ટોપલા ભરાયા. ઈસુએ કરેલા ચમત્કાર જોઈને લોકો બોલી ઉઠ્યા, સાચે જ આ તો જગતમાં આવનાર હતા તે પૈગંબર છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે જીવનમાં સમસ્યા આવે, પ્રોબ્લેમ આવે, ક્રાઇસિસ આવે, ત્યારે આગળ કેવી રીતે વધવું, દિશા નહીં દેખાતી, કોણ મારો હાથ પકડશે, કોઈનો હાથ કોઈનો સહકાર દેખાતો નહીં, ત્યારે શું કરવું એ આજનો શુભ સંદેશ આપણને માર્ગ બતાવે છે.
જ્યારે માણસના આધારે જીવીએ, માણસની તાકાત, માણસની શક્તિ ઉપર આધાર રાખીએ ત્યારે શું થશે એ આજનો શુભ સંદેશ બતાવે છે. જ્યારે માણસ પોતાના આધાર રાખે, પોતાની શક્તિના આધાર રાખે ત્યારે શંકા આવે, નિરાશ થાય, આટલા બધામાં આપણે કરીએ શું? અને પછી અનિચ્છા, આટલું હોય તો પણ આપણે શું કરી શકીએ? અને પછી પ્રશ્ન ઉપર પ્રશ્ન. આજ માણસના આધારે આપણે રાખીએ ત્યારે આ જે પ્રોબ્લેમ હોય, સમસ્યા હોય, ક્રાઇસિસ હોય, એના માટે આજ આપણને મળે છે. પ્રશ્ન પછી પ્રશ્ન, આગળ વધી શકીએ એમ નથી. પણ જ્યારે ઈશ્વર ઉપર આધાર રાખીએ ત્યારે આજનો શુભ સંદેશ આપણે બતાવે છે, વિશ્વાસ આવે, ઈશ્વર ઉપર વિશ્વાસ અને પ્રયત્ન કરીએ. પ્રભુ કહે છે કે રોટલા લાવો, પ્રયત્ન છે અને પ્રભુ આભાર માને છે. અને પછી જે સમસ્યા, જે ક્રાઇસિસ, જે પ્રોબ્લેમ હતું ત્યાં જવાબ મળે છે. પાંચ રોટલા અને બે મચ્છીમાંથી પાંચ હજાર માણસોએ ખાધા હતા. હા કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્ર પાઠ ચારે ચાર શુભ સંદેશકાર લખે છે, પણ એનો ઊંડો અર્થ આપણે સમજીએ. આપણે દરરોજના જીવનમાં જાત જાતના પ્રોબ્લેમ આવે, સમસ્યા આવે, આપણે દિશા નહીં દેખાતી, શું કરવું એ સૂઝતું નહીં, આપણા પ્રયત્નો પણ નહીં. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પણ ગમાલીએલ એ ઈશ્વરનો હાથ પકડે છે. આ માણસને છોડી દો, જો ઈશ્વરનું કામ હોય આપણે કશું ના કરી શકીએ, માણસોનું હોય તો પછી એમને એમ એ ગાયબ થઈ જશે. પ્રભુ ઈસુએ ઈશ્વરનો હાથ પકડ્યો અને એનું પરિણામ એક અદ્ભુત અદ્ભુત ચમત્કાર, અક્ષય રોટી. આજના આ શાસ્ત્ર પાઠ, આ મનન ચિંતન, આ પાઠ મહત્વનો બહુ કિંમતી પાઠ આપણે શીખવા, અમૂલ્ય પાઠ શીખવાડે છે. દરેક બાબતમાં, દરેક સમસ્યા માટે, દરેક ક્રાઇસિસ માટે માત્ર ને માત્ર ઈશ્વર ઉપર આધાર રાખીએ, વિશ્વાસ રાખીએ, પ્રયત્ન કરીએ અને ત્યાં ઈશ્વરનો હાથ પકડીએ. ઈશ્વર આપણો હાથ પકડી આગળ લઈ જશે. હા કૃષ્ણમાલા ભાઈ તથા બહેનો, આજનો આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.